ચાલો વિદ્યાર્થી મિત્રો, હાલમાં 11 વિજ્ઞાન પ્રવાહ પ્રકરણ નંબર 15 આંકડાશાસ્ત્રનો અભ્યાસ કરીએ છીએ. ગયા લેક્ચર નંબર 10માં સ્વાધ્યાય 15.3 દાખલા નંબર 1 અને 2નો અભ્યાસ કર્યો હતો. આજે લેક્ચર નંબર 11માં સ્વાધ્યાય 15.3 લેક્ચર નંબર 11 દાખલા નંબર 3નો અભ્યાસ કરવાનો છે. આજથી જે દાખલા ગણવાના છે તે અલગ પ્રકારના છે. માહિતી આપી દીધી છે, જે શોધવાનું કીધું છે એ શોધવાનું છે, બરાબર છે? ચાલો તો સૌપ્રથમ રકમ વાંચીએ, ત્યારબાદ સમજવાનો પ્રયત્ન કરીએ. એક કારખાનાની બે શાખાઓ એ અને બી, એક કારખાના છે એના બે શાખા છે, એક એ શાખા અને એક બી શાખા ના કર્મીઓના આપેલા માસિક વેતન નીચે પ્રમાણે છે. એટલે કે એના જે કર્મચારીઓ છે એમના માસિક વેતન નીચે મુજબ આપી દીધા છે. વેતન મેળવનાર કર્મીઓની સંખ્યા, એટલે કે શાખા એમાં 586 કર્મચારી છે, શાખા બીમાં 648 કર્મચારી છે. તો શાખા એમાં 586 કર્મચારી છે, શાખા બીમાં 448 કર્મચારીઓ છે. માસિક વેતનનો મધ્યક, એમને જે માસિક વેતન આપવામાં આવે છે તેનો મધ્યક કયો? તો મધ્યક છે એમનો 5253. એ જ મુજબ શાખા બીનો પણ માસિક મધ્યક છે 5253 માસિક મધ્યક. વેતનનું વિચરણ શાખા એનું 100 છે, શાખા બીનું 121 છે. તો જોઈએ શું માંગ્યું છે. પહેલું, એ અને બી માંથી કઈ શાખા પોતાના કર્મીઓને વધારે માસિક વેતન ચૂકવે? શોધવાનું છે વધારે માસિક વેતન ચૂકવે પહેલું. બીજું, વ્યક્તિગત વેતનમાં શાખા એ અને બી માં વધારે ચલનીયતા, વધારે ચલનીયતા કઈ છે એ શોધવાનું છે. હવે વાત કરીએ તો પરીક્ષામાં પૂછાવા માટે આઈએમપી દાખલા, કેમ કે આખા પ્રકરણની વાત કરીએ તો જ્યારે સ્વાધ્યાય 15.1થી વાત કરતા આવીએ તો જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ દાખલા લાંબા થતા જાય છે. એટલે કે 3 માર્કમાં અને 4 માર્કમાં પૂછાય એવા દાખલા છે. 2 માર્કમાં પૂછવા હોય તો આ મુજબના દાખલા પૂછી શકાય એવા છે અને વારંવાર પરીક્ષામાં પૂછાય છે, એટલે આપણે ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર છે? ચાલો તો સૌપ્રથમ એકની વાત કરી દઈએ કે વધારે વેતન કોણ? તો એના માટે કોઈ સૂત્રની જરૂર નથી, આપણી પાસે લોજિક હોવું જોઈએ કે શાખા એની વાત કરીએ તો 586 કર્મચારીઓ છે, કર્મચારી દીઠ 5253 રૂપિયા આપવામાં આવે છે. બંનેનો ગુણાકાર કરી દઈએ તો કુલ કેટલું વેતન ચૂકવ્યું તે મળી જાય શાખા એમાં. એ જ મુજબ શાખા બીમાં 648 કર્મચારી છે, 5253 વેતન ચૂકવવામાં આવે છે. તો એમાં પણ ગુણાકાર કરીએ તો વેતન મળી જાય. તો કોણ વધારે ચૂકવે છે તે આ રીતે આપણને ખબર પડી જાય, બરાબર? ચાલો, તો પહેલા સૌ બંને માટે અલગ અલગ ભાગ પાડી દઈએ જેથી આપણને ખબર પડે. અહીંયા લખીએ શાખા એ, શાખા બી. ચાલો, શાખા એની વાત કરીએ તો કર્મચારીઓની સંખ્યા, કુલ માસિક વેતન બરાબર કર્મચારીઓની સંખ્યા ગુણ્યા માસિક વેતન. માસિક વેતન. તો શાખા એમાં કર્મચારીઓ 586 છે, માસિક વેતન છે 5253. ગુણાકાર કરશું, જે આવે ત્યાંનું માસિક વેતન. ત્યારબાદ શાખા બી ની વાત કરીએ તો કુલ માસિક વેતન બરાબર એમાં પણ કર્મચારીઓની સંખ્યા ગુણ્યા માસિક વેતન. એમાં કર્મચારીઓ છે 648, માસિક વેતન છે 5253. ચાલો, તો બંનેનું લખાઈ ગયું છે. કુલ માસિક વેતનનો ગુણાકાર કરી દઈએ, બરાબર? 586 ગુણ્યા 5253, 586 ગુણ્યા 5253 બરાબર 30 78 30 78 258. એવી જ રીતના અહીંયા કરીએ, 648 ગુણ્યા 5253, 34 03 944, 34 03 944. તો આપણને જોતા ખબર પડે છે કે આમાં 30 78 258 ચૂકવવામાં આવે છે, અહીંયા 34 03 944 ચૂકવવામાં આવે છે. તો શામાં વધારે વેતન આપવામાં આવે છે? શાખા બીમાં. એટલે આપણે શું લખીશું વિદ્યાર્થી મિત્રો, કે શાખા એ કરતા શાખા બીમાં વધારે વેતન ચૂકવવામાં આવે છે. શાખા એ કરતા શાખા બીમાં વધારે વેતન ચૂકવવામાં આવે છે. આપણે વાત કરી નંબર 1ની. હવે આપણે વાત કરીશું નંબર 2, કે નંબર 2માં આપણે શું શોધવાનું છે. તો નંબર 1 બોર્ડ પર આપ્યું છે, જોઈ લે, એકદમ સિમ્પલ છે. કુલ સંખ્યા ગુણ્યા વેતન, કુલ સંખ્યા ગુણ્યા વેતન, જે વડે આપણો જવાબ, બરાબર? ચાલો, આ નંબર 1ની વાત થઈ, પણ નંબર 2 જે શોધવાનો છે તે. ચાલો, નંબર એમાં એવું કીધું છે કે નંબર 2માં વ્યક્તિગત વેતનમાં શાખા એ અથવા બીમાં વધારે ચલનીયતા છે. એમાં વધારે ચલનીયતા છે કે બીમાં, એના વિશેને આપણે વાત કરવાની છે. ચાલો, તો ચલનીયતા શોધવા માટે ચલનાંક શોધવો પડે. તો ચલનાંક આપણી પાસે બે છે, સીવીએ સિગ્માના છેદમાં એક્સ બાર ગુણ્યા 100. આના માટે થશે સીવીબી સિગ્માના છેદમાં એક્સ બાર ગુણ્યા 100. ચાલો, સિગ્મા એટલે પ્રમાણિત વિચલન. અહીંયા આપણને પ્રમાણિત વિચલન નથી આપ્યું, આપણને આપ્યું છે ફક્ત વિચલન. વિચરણ 100 છે. વિચરણ એટલે સિગ્માનો વર્ગ બરાબર 100. તો પ્રમાણિત વિચલન સિગ્મા કેટલું થશે? વર્ગમૂળમાં 100 બરાબર કેટલા? 10. કઈ રીતે આવ્યું ખબર પડી ગઈ? વિચરણ એટલે સિગ્માનો વર્ગ, પ્રમાણિત વિચલન એટલે સિગ્મા. ચાલો, તો અહીંયા સિગ્માની કિંમત મૂકી દઈએ 10. શાખા એ માટે મધ્યક આપણને આપી દીધો છે 5253 ગુણ્યા 100. 100 ગુણ્યા 10 1000, 1000 ભાગ્યા 5253, 1000 ભાગ્યા 5253 બરાબર 0.19. ચાલો, એ જ બીજા માટે સિગ્મા 121 છે. વિચરણ સિગ્માનો વર્ગ 121 છે, તો સિગ્મા બરાબર વર્ગમૂળમાં 121. તો સિગ્મા બરાબર 121 કોનો વર્ગ થાય? 11નો. 11 ગુણ્યા 100 છેદમાં 5253. ગણતરી કરી લઈએ એની. 11 ગુણ્યા 100 ભાગ્યા 5253 બરાબર 0.21. ચાલો, શું કીધું છે? સામા ચલનીયતા વધારે છે. તો એમાં 0.19 છે, બીમાં 0.21 છે. તો શાખા એ કરતા શાખા બીમાં ચલનીયતા વધારે છે. એકદમ સિમ્પલ, બોર્ડ પર જોઈ લો, આવડી જાય એવો દાખલો છે. પરીક્ષામાં 2 માર્કમાં પૂછાય ને વારંવાર આવા જ દાખલા પૂછાય છે. ટૂંકા અને સિમ્પલ, ખાલી થોડો લોજિકનો ઉપયોગ કરીને આપણે કામ કરવાનું છે. તો આ મુજબના આજે દાખલા નંબર 3ની વાત કરીએ. હવે પછી દાખલા નંબર 4ની વાત કરીએ. ત્યાં સુધી આ દાખલો લખી લેવો અને વિડીયો સમજવાનો પ્રયત્ન કરો. એકદમ સિમ્પલ દાખલો છે, બરાબર? તો બધા વિદ્યાર્થીઓ નોટબુકમાં લખવાનો છે. હવે દાખલા નંબર 4 તરફ આપણે આગળ વધીશું.
ચાલો, દાખલા નંબર 4 જોઈએ. દાખલા નંબર 4 ની રકમ આ મુજબની છે. ટીમ એ દ્વારા એક સત્રમાં રમેલી ફૂટબોલ મેચના આંકડા નીચે આપ્યા છે. ટીમ એમાં ગોલની સંખ્યા 0, 1, 2, 3, 4, મેચની સંખ્યા 1, 9, 7, 5, 3. તો અહીંયા બે ટીમની વાત કરી છે. તો અહીંયા આપણે લઈ લઈએ ટીમ એ ની આ વાત કરી છે, બરાબર? અહીંયા આપણને વાત કરી છે ટીમ બે માં રમવામાં આવેલ મેચનો મધ્યક. ટીમ બી મેચનો મધ્યક એટલે એક્સ બાર 2, પ્રમાણિત વિચલન સિગ્મા 1.25 હતા, તો કઈ ટીમને વધારે સુસંગત માની શકાય? હવે ટીમ બી ની વાત કરીએ તો મધ્યક આપી દીધો છે ને સિગ્મા પ્રમાણિત વિચલન આપી દીધો છે. સુસંગત માપવાની એટલે આપણે ચલનીયતા શોધવાની. ચલનીયતા શોધવા માટે મારે એક્સ બાર અને સિગ્મા જોઈએ, જે ટીમ બી માં આપી દીધો છે, પણ ટીમ એમાં નથી આપ્યો, એની જગ્યાએ આ મુજબ સંખ્યા આપી છે. તો ગોલની સંખ્યાને આપણે xi લેવું પડે, મેચની સંખ્યાને આપણે fi લેવું પડે. તો 0, 1, 2, 3 ને 4. એફઆઈમાં 1, 9, 7, 5 ને 3. મધ્યક શોધવા માટે ગુણાકાર કરવો પડે. એફઆઈ એક્સઆઈ 0, 9 1 9, 7 2 14, 5 તાલી 15, 3 ચોક 12. સરવાળો કરવો પડે સિગ્મા એફઆઈ એક્સઆઈ. અહીંયાનો સરવાળો કરવો પડે જે આપણો એમ થાય. 7 ને 3 10 ને 5 15, 15 ને 1 16, 16 ને 9 25. આનો સરવાળો કરવો પડે. 5 ને 2 7, 7 ને 4 11, 11 ને 9 10, 20 0 વધી પર 2, 2 ને 1 3 1 4 ને 1 5, બરાબર? ચાલો, તો એમાં સૌપ્રથમ મધ્યક શોધવો પડે કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં એન, 50 ભાગ્યા 25 બરાબર 2. એક્સ બાર આપણને મળી ગયો 2. કઈ રીતે મળ્યો છે બોર્ડ પર આપવાનો બતાવવાનો પ્રયત્ન કરેલો છે, જોઈ લેવ. ત્યારબાદ આપણે આગળ ચાલીશું. એક્સઆઈ અને એફઆઈ, એના પરથી એફઆઈ એક્સઆઈ મેળવી લીધો, એકદમ સિમ્પલ. હવે આપણે શોધવાનો છે વિચરણ.
ને જો ડાયરેક્ટ જોઈએ તો પ્રમાણિત વિચરણ, બરાબર છે? ચાલો, વિચરણ શોધવાનું સૂત્ર છે સિગ્માનો વર્ગ બરાબર સિગ્મા fi xi નો વર્ગ છેદમાં n minus sigma fi xi છેદમાં n આખા કૌંસનો વર્ગ. આના પરથી આપણને વિચરણ મળે. આ fi xi છે આપણી પાસે, n પણ છે, પણ આ કોષ્ટક નથી એટલે અહીં બીજું કોષ્ટક બનાવવું પડશે. Fi xi નો વર્ગ. હવે આમાં મારે વધારે સમજાવવાની જરૂર રહેતી નથી, શરૂઆતથી જ આ મુજબના દાખલા કરીએ છીએ, બરાબર? એટલે થોડી ઝડપથી ચાલશે. Fi xi નો વર્ગ એટલે xi નો વર્ગ કરવાનો, એનો fi સાથે ગુણાકાર એટલે 0 થશે. ચાલો, 9, 1 નો વર્ગ 1, 9 1 9, 2 નો વર્ગ 4, 7 ચોક 28, 3 નો વર્ગ 9, 9 પંચા 45, 4 નો વર્ગ 16, 16 ટાલી 48. કઈ રીતે કામ કર્યું છે વિદ્યાર્થી મિત્રો? Fi xi નો વર્ગ, ખબર પડી? xi નો વર્ગ કરવાનો, એનો fi સાથે ગુણાકાર, તો xi નો વર્ગ કર્યો, એનો fi સાથે ગુણાકાર કર્યો. હવે એનો સરવાળો કરવાનો છે. કેલ્સીમાં કરી લઈએ. 48 વત્તા 45 વત્તા 28 વત્તા 9 બરાબર 130. 130. અહીંયા કિંમત મૂકીશું 130 ભાગ્યા 25 ઓછા fi xi નો વર્ગ છે 50 ને આ 25, 50 ના છેદમાં 25 નો વર્ગ, 25 દુ 50 એટલે 2 નો વર્ગ 4, 130 ભાગ્યા 25 ઓછા 4 બરાબર સિગ્માનો વર્ગ. ગણતરી કરી લઈએ. 130 ભાગ્યા 25 બરાબર 5.2 ઓછા 4, 5.2 ઓછા 4, સિગ્માનો વર્ગ મળે છે 1.2. સિગ્મા બરાબર વર્ગમૂળ કરવું પડે. 1.2 નું વર્ગમૂળ 1.095, 1.095. કઈ રીતે આવ્યું છે વિદ્યાર્થી મિત્રો જોઈ લો.
શરૂઆતથી જ દાખલા ગણીએ છે. સૌપ્રથમ મધ્યક શોધ્યો, એને અનુરૂપ વિચરણનું સૂત્ર મૂકીને વિચરણ, પ્રમાણિત વિચલન શોધ્યો. તો પ્રમાણિત વિચલન મળે છે 1.95. બોર્ડ પર બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બોર્ડ પર જે દાખલો આપ્યો છે એ સમજી લેવો. ત્યારબાદ હજુ આપણે આગળ ચાલવાનું છે, કારણ કે આપણે તો કોણ સુસંગત છે તે જોવાનું છે. આ તો આપણે ફક્ત મધ્યક અને વિચરણ શોધ્યો, બરાબર છે? તો બોર્ડ પર જે આપ્યું છે તે જોઈ લેવો, એકદમ કમ્પ્લીટ ગણતરી કરવાની છે, બરાબર? ચાલો, ત્યારબાદ આગળ વધીશું. બે છે. ચાલો, તો ટીમ એ માટે મધ્યક 2 છે, સિગ્મા 1.095 છે. મધ્યક 2 છે, સિગ્મા 1.095 છે. ચાલો, બંને માટે સીવી શોધીએ હવે. સીવી એ બરાબર સિગ્માના છેદમાં એક્સ બાર ગુણ્યા 100, 1.095ના છેદમાં 2 ગુણ્યા 100. ગણતરી કરી લઈએ. 1.095 ભાગ્યા 2 ગુણ્યા 100 બરાબર 54.75, 54.75. એ જ મુજબ સીવીબી ની વાત કરી લઈએ. સિગ્માના છેદમાં એક્સ બાર ગુણ્યા 100, 1.25 છેદમાં 2 ગુણ્યા 100. એની ગણતરી કરી લઈએ. 1.25 ભાગ્યા 2 ગુણ્યા 100 બરાબર આવે છે 62.5. આના 62.5 છે, આના છે 54.75. હવે અહીંયા પૂછ્યું શું છે તે જોવાનું છે. કઈ ટીમને વધારે સુસંગત માની શકાય? ચલનાંક વધારે કોનો છે તો 62.5 કહેશું. સુસંગત કોને માની શકાય? તો શરૂઆતમાં વાત કરેલી તે મુજબ કે સુસંગત સ્ટેબલ કોને માની શકાય? તો જેના ઓછા એ તે. તો અહીં આપણે લખીશું ટીમ એ ને વધારે સુસંગત માની શકાશે.
કેમ? એના ઓછા છે એટલે. ચલનીયતા કોની વધારે છે? તો આપણે આની વાત કરીએ. સુસંગત કોને માનવાનું છે? તો આની વાત કરશું. બરાબર? તો આજે આપણે સ્વાધ્યાય 15.3માં દાખલા નંબર 3 અને 4નો અભ્યાસ કર્યો છે. હવે ના લેક્ચરમાં આગળ વધીશું. ત્યાં સુધી 15.3 અને 4 જેવા દાખલાઓ મારા તરફથી મોકલવામાં આવશે, એ દરેક વિદ્યાર્થીઓએ ગણવાના છે. બરાબર છે? સિમ્પલ દાખલા પરીક્ષામાં 2 માર્કમાં પૂછાય એવા અને આરામથી આવડી જાય એવા છે. બરાબર છે? બોર્ડ પર લખ્યો છે એ દાખલો જોઈ લો. ત્યારબાદ હવે પછીના વિડીયોમાં આપણે આગળ વધીશું.